હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજુબાજુના ખેતરોમાં કંઈક ને કંઈક વાયુ છે અને લીલું છમ બધું દેખાય છે. ઘઉં અને ચણા અને જીરાની સિઝન આવી ગઈ છે, તો ખેડૂતોએ આ શિયાળાના પાક બધા વાવી દીધા છે. હું જાઉં છું કામ તરફ, તો રસ્તામાં જે મજા લેવાની છે તે લેતા જઈએ. રસ્તો ઘણો લાંબો છે, તો મારી સાથે બન્યા રહો. આજે ગુડ મોર્નિંગ. સવારનો સમય થઈ ગયો છે અને સૂર્યોદય પણ થઈ ગયો છે અને આ અમારા ગામનો પ્રખ્યાત ઢાળ છે. આ ઢાળમાં ઊભા રહીને ખૂબ જ મજા આવે છે. આ ઢાળમાં ગાડી હાંકવાની પણ મજા આવે છે. આ ઢાળની ઉપર ચડો એટલે આજુબાજુના ગામડા બધા ચોખ્ખા દેખાય છે. ઘણી ઊંચાઈવાળો આ ઢાળ છે, તો અહીંયાથી પણ સફર કરવાની મજા આવે છે. અને શિયાળો છે એટલે ઠંડો ઠંડો પવન ચહેરા ઉપર આવે છે. તો તમે પણ આ નજારાની મજા લેવો. ચાલો જોઈએ આગળ કેવું છે આ લોકેશન. અહીંયા આગળ જતાં જ એક મંદિર આવી જાય છે. ત્યાં નદીના કિનારે નદી એકદમ પ્રફુલ્લિત છે. ત્યાં ઘણા બધા કમળ છે અને લીલુંછમ વાતાવરણ છે, ત્યાં પણ તમે જઈ શકો છો. અને આ આવી ગયું સરતાનપર બાજુનો રસ્તો અને આ છે બેરડા બાજુનો રસ્તો. તો મંજિલ હજી ઘણી આગી છે, તો નજારા તો જોવાના થશે જ તે ભાઈ. આગળ જોતા જોતા જઈએ. ગાયું ભેંસ્યું રસ્તામાં ભાઈ આડી આવી ગઈ છે, સાઈડમાંથી આપણે નીકળી જઈશું. આગળ ગાયું પણ જાય છે. અહીંયા પણ જીરું વાવી દીધું છે. જીરું પણ ઘણું બધું લીલું સમ છે અને ઝાકળ છે દૂર દૂર. ઝાકળ જીરામાં ખૂબ જ નડે છે, પણ તેમ છતાંય લોકો જીરું વાવ્યું છે અને ઝાકળ પણ સારું છે. અને વાડીમાં મકાન હોય એટલે વાડીએ રહેવાની તો મજા જ કંઈક અલગ હોય છે. દૂર દૂર ડુંગરા અને લીલુંછમ વાતાવરણ ખૂબ જ રમણીય લાગે છે. સવારનો પોર એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. ચાલો તો એક ગામડું પણ જોઈ લઈએ. ગામડું એટલે કેવું ગામડું? ગામડાની પાદરમાં નાનકડી એક નિશાળ હોય, પ્રાથમિક શાળા, અને ગામમાં પાદરમાં ઘણા બધા ઢોર હોય, અવેડો હોય અને છૂટી છૂટી શેરીઓ હોય. આ રોડ રસ્તામાં ઉકળા હોય. જ્યારે ગામડામાં બીજાના લગ્ન હોય ને ત્યારે આપણાને એવું જ થતું હોય છે કે આપણા જ ઘરે લગ્ન છે. ગામડાવાળા તો ગામ ધુમાડો બંધ રાખીને આખા એ ગામને જમાડતા હોય છે. ગામડામાં તો મસ્ત ભાઈચારો જોવા મળે છે અને ચોખ્ખું વાતાવરણ. ગામને પાદરમાં એક નદી હોય, ખાડા ખડિયાવાળો રસ્તા હોય, પક્ષીઓ અવનવા ગામના પાદરે આવતા હોય અને અહીંયા તો સૂર્યના કિરણો સતત તમારી માથે જ હોય. શહેરોની ઊંચી ઊંચી બિલ્ડિંગોમાં ક્યારે સૂર્ય ઉગે છે અને ક્યારે સૂર્ય આથમે છે કંઈ ખબર જ રહેતી નથી. ઘણા લોકોની ગરીબાઈ પણ એટલી બધી હોય છે કે રહેવા માટે મકાન પણ હોતા નથી. તેમ છતાંય 2 દિવસ પહેલાં જ અહીંયા એક લગ્ન થયા હતા. 25થી 30 જણા ભેગા થઈ અને અહીંયા એક લગ્ન પૂર્ણ કર્યા હતા. એટલી સાદગીથી લગ્ન કરી દીધા હતા કે ખોટો ખર્ચો જ નહીં. આપણે તો ડીજે, બેન્ડવાજા, ફોટોગ્રાફી ઘણું બધું કરી અને પૈસાનો ધુમાડો કરતા હોઈએ છીએ. અને હું પણ તમારી સાથે વાતો કરતો કરતો મારા કામ તરફ પહોંચી ગયો, ખબર જ ના રહી. તો કેવો લાગ્યો આજનો મારો વિડીયો? તમારી સાથે વાતો કરતાં કરતાં મેં 2 ગામડા પસાર કરી દીધા અને દેવધરીથી દેરાળા સુધીનો આ સફર મારો ખૂબ મસ્ત રહ્યો. તો આજનો મારો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને નાનું અમથું એક અલ્પવિરામ મૂકું છું. ફરી આવીશ તમારી સાથે એક નવો વ્લોગ લઈને. ત્યાં સુધી બાય બાય.